વડોદરા લોકસભા સીટ પરથી ભાજપના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી પોતાના નામ આગળથી ડોક્ટર હટાવે તેવી ફરિયાદ વડોદરા શહેર પ્રમુખ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી હતી, જેનો વિરોધ આજે શહેરના ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા કરવામાં આવ્યો હતો અને શહેર કોંગ્રેસ પ્રમુખ માફી માંગે તેવી માંગ પણ કરવામાં આવી. વડોદરા શહેરમાં લોકસભા સીટ પરથી ભાજપ ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. તેઓ ફિઝિયોથેરાપિસ્ટ હોવાની સાથે સાથે પીએચડી પણ કરી રહ્યા છે. ત્યારે ગત રોજ શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા ભાજપના ઉમેદવાર પોતાના નામ આગળ ડોક્ટર ન લખી શકે તેવી લેખિતમાં રજૂઆત કરી હતી, જે બાદ શહેરના ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા એકત્રિત થઈને વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને કોંગ્રેસ દ્વારા માફી માંગવામાં આવે તેમ જણાવ્યું છે. વડોદરાના ભાજપના લોકસભા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી દ્વારા નામ આગળ ડોક્ટર લગાવવામાં આવતા શહેર કોંગ્રેસ પ્રમુખે જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારીને આ અંગે પત્ર લખ્યો હતો અને તમામ જગ્યાએથી તેમના નામ આગળ ડોક્ટર કાઢવા માટે લેખિતમાં રજૂઆત કરી હતી. સાથે જ કોર્ટના ઓર્ડરનો ઉલ્લેખ પણ કર્યો હતો. જે બાદ આજે વડોદરાના ફિઝિયોથેરાપિસ્ટમાં રોષની લાગણી ભભૂકી રહી છે. શહેરના ચકલી સર્કલ પાસે ફિઝિયોથેરાપિસ્ટ એકત્રિત થઈને આ વાતનો વિરોધ નોંધાવી રહ્યા છે અને કોંગ્રેસના નેતા માફી માંગે તેવી બુલંદ માંગ કરી રહ્યા છે. ફિઝિયોથેરાપિસ્ટ સંગઠનના નેતા હેઠળ વિરોધ નોંધાવવામાં આવ્યો છે.
આક્ષેપ કોંગ્રેસ પાર્ટી તરફથી એવો હતો કે ફિઝિયોથેરાપિસ્ટ ડોક જે હોય એ પોતાના નામની આગળ ડૉક્ટરની ડિગ્રી લગાવી ના શકે. હવે આ બાબત બહુ જ જૂની છે, ઓગણીસો અડસઠ ચુમ્મોતેરથી ચાલતી આવી છે. ઓગણીસો ને ચોરાણુંમાં ચુકાદો આવી ગયો છે કે ફિઝિયોથેરાપિસ્ટ પોતાના નામની આગળ ડૉક્ટર લગાવી શકશે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન પણ આને સપોર્ટ કરે છે અને અત્યારે જ અમારી વાત થઈ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન વડોદરાના પ્રેસિડેન્ટ જોડે કે આ આઈએમએ તમારા ફૂલ સપોર્ટમાં છે અને આવો કોઈ વસ્તુ નથી કે જેમાં ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર લગાવી ના શકે. છતાં પણ કોંગ્રેસ પાર્ટીએ કોઈક જૂના સુપ્રીમ કોર્ટના વર્ડિક્ટને લઈને આજે આ મુદ્દો ઉઠાવ્યો છે અને ખાસ સમય કે જ્યારે આ ચૂંટણી માથા પર છે, બે દિવસ પછી વડોદરા શહેરમાં અને ગુજરાતમાં જ્યારે મતદાન થવાનું છે ત્યારે આ મુદ્દો ઉઠાવવો એ સંપૂર્ણ રાજનીતિથી પ્રેરિત છે, એમાં કોઈ તથ્ય નથી. પરંતુ આ મુદ્દો ફક્ત હેમાંગભાઈનો, રાજનીતિનો, ભાજપનો કે કોંગ્રેસનો નહીં, પરંતુ સમગ્ર ફિઝિયોથેરાપિસ્ટ કોમ્યુનિટીનો છે. આજે વડોદરા શહેર, ગુજરાત અને ભારત અને ભારત ગુજરાતમાંથી ભારતમાંથી પાસ થઈને વિદેશોમાં પ્રેક્ટિસ કરતા ડૉક્ટરો પણ અમને પીઠબળ આપે છે કે આ મુદ્દો ખૂબ જ ગંભીર છે, તેનો ખતરનાક રીતે વિરોધ કરો તમે અને કોઈ પણ મુદ્દા, કોઈ પણ તમારે કાર્યક્રમ કરવા પડે કરો અને આ મુદ્દાને અહીંયા અટકાવો, નહીં તો આ પ્રોબ્લેમ આગળ જતાં ખૂબ વધી જશે. અને સન્માનનો સવાલ છે, ડૉક્ટરના એક ડિગ્રી એટલે કે એક પદ છીનવી લેવાનો સવાલ છે અને એ એવા નેતા કહે છે જેને કશું જ્ઞાન નથી, તો આ ખૂબ જ ખોટી વાત છે. અને આ ડૉક્ટર કમ્યુનિટી, ફિઝિયોથેરાપિસ્ટ કોમ્યુનિટી આનો સખત શબ્દોમાં વિરોધ કરે છે અને એના જ માટે અમે આજે કલેક્ટર કચેરીમાં આવીને કલેક્ટરને આવેદનપત્ર સુપ્રત કર્યું છે અને એમાં અમે એમને રજૂઆત પણ કરી છે કે સાહેબ, આ એક કોમ્યુનિટીનો સવાલ છે એટલે આપ એને ગંભીરતાથી લેશો, કારણ કે કોંગ્રેસ તો કદાચ આ બે દિવસ પછી આ મુદ્દો ભૂલી જશે, કારણ કે જે રીતે ઇલેક્શન પતશે પછી એના માટે આ કોઈ વજૂદ નહીં રહે આ મુદ્દાનું. પરંતુ અમારા માટે આ જીવનભર એક લાંછનરૂપ આરોપ થશે અને આજે અમારા જ પેશન્ટ અમને આવીને પૂછશે આ મુદ્દે કે આપ ડૉક્ટર છો કે નહીં, તો આપ સમજી શકો છો કે આપ કેટલું મોટું અપમાન છે. જેમ કે આપ રિપોર્ટર છો તો આપને હું પૂછું કે આપ રિપોર્ટર છો કે નહીં, તો આપને કેવું લાગે? એ અપમાન અમે સહન નહીં કરીએ અને અમે કોઈપણ રીતે તૈયાર નથી. માટે કોંગ્રેસે આ માટે માફી માંગવી જોઈએ અને આ મુદ્દાને અહીંયા જ પતાવી દેવો જોઈએ. ડૉક્ટર સ્નેહલ શાહ, હું પચીસ વર્ષથી બરોડા શહેરમાં પ્રાઇવેટ પ્રેક્ટિસ ફિઝિયોથેરાપીની કરી રહ્યો છું.